કુંભારવાડામાં અગાઉ કરાયેલી અરજીમાં બિલાલભાઈનું નામ નાખ્યું હોવાની દાજ રાખી ત્રણ ઈસમોએ હુમલો કર્યો હોવાની દરજી વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી. કુંભારવાડા અમર સોસાયટીમાં રાજેન્દ્રભાઈ ઉર્ફે મુન્નાભાઈ બનવારીલાલ ચૌહાણની દરજીની દુકાન આવેલ છે, જેમની દુકાન ઉપર છાણના પૂતળા નાખવા બાબતે થયેલ બોલાચાલીની પોલીસમાં અરજી કરાઈ હતી. આ અરજીમાં બિલાલભાઈનું નામ લખાવાની હોવાના અનુસંધાને તેની દાજ રાખી સાહિલભાઈ ઉર્ફે ભોલો મુન્નાભાઈ પાદરશી અને શોકતભાઈ સત્તારભાઈ માકડ આવી સાહિલભાઈ ઉર્ફે ભોલાએ પાઇપ વડે રાજેન્દ્રભાઈ ઉપર હુમલો કર્યા હોવાના પગલે પોલીસ દોડી આવી હતી. જ્યારે રાજેન્દ્રભાઈ ચૌહાણે મીડિયા સાથે આ સમયે વાતચીત કરતા જણાવ્યું હતું કે
નાખીશ એવું બધું બોલતા હતા એમ. તો હું કાંઈ સાહેબ તો ગામમાંથી હજી આવ્યો છું સાહેબ, હજી હું આવ્યો ખાલી આજે એંગલ મૂક્યા છે બસ.
કાંઈ વાંધો નહીં, તમે દવાખાને હાલો, ફરિયાદ લખાવી, પેલા સારવાર લઈ લ્યો. ગાડી આવી ગઈ, એમ્બ્યુલન્સ બોલાય. આજે તમે પેલા છે ને સારવાર લઈ લ્યો, બરાબર છે.
શીતલામાઈ દેરી આગળ
હા ને હા,
શીતલા દરજીની દુકાન છે મારી. પણ હું રોજ છે ને સવારમાં સાંજે બે ટાઈમ હનુમાન ચાલીસા વગાડું. બે ધર્મી માણસોને તકલીફ પડે છે એટલે મને એ કાયમી એક ના પાડે છે, એટલે એના હિસાબે હજી એકત્રીસ તારીખના મને ઉપર કેસ કર્યો હતો. એકત્રીસ તારીખ હું જામીન લઈને આજ આવ્યો. પહેલી તારીખે હું દુકાન ખોલી અંદર બેઠો હતો, ધંધો કરતો, કામ કરવા જતો હતો, તો મને એનો મુન્નાભાઈનો છોકરો એક આવીને પાઇપ લાઈન મને છે ને પાઇપ ગાળું બોલવા માંડ્યો, માં આમું બેનું આમું પાઇપથી મને ઘા કર્યો, જાનથી મારું ધમકી કરી એમ કે તું અહીંયા રહીશ તો જાનથી મારી નાખીશ એમ, એવું મને ધમકી આપીશ. હનુમાન ચાલીસા ન વગાડતો અહીંયા એમ.
કેટલા જણા તમારા?
કેટલા જણા હતા મારવા?
મારવામાં એક જ જણા હતા, બરોબર,
શું હતું?
શું લઈને આવ્યા હતા?
પાઇપ લાઈન પાઇપ લાઈન હતી એના હાથમાં.
હનુમાન ચાલીસા વગાડવા બાબતે હુમલો થયો છે, પણ મોડી રાત્રિના બોરતળાવ પોલીસ મથકે રાજેન્દ્રભાઈ ચૌહાણે અરજીમાં બિલાલભાઈનું નામ લખ્યું હોવાની દાજ રાખી સાહિલ ઉર્ફે ભોલો મુન્નાભાઈ પાદરશી, શોકતભાઈ સત્તારભાઈ માકડ અને મુન્નાભાઈ બિલાલભાઈ પાદરશી વિરુદ્ધ જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
એ કે ગાળ બોલતો હું કોઈ વસ્તુ નથી બોલ્યો. મને કે મારા દાદા નામ હું કામ લખાયું, એનું નામ હું કામ લખાયું, તારીને મારી નાખી એવું બધું બોલતા હતા એમ. તો હું કાંઈ સાહેબ તો ગામમાંથી હજી આવ્યો છું સાહેબ, હજી હું આવ્યો ખાલી આજે એંગલ મૂક્યા છે બસ.